અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. Good morning, all of you. હું Lukman પટેલ. ભરૂચ શહેરની આપણે વાત કરીએ તો સ્ટેશનથી લઈને પાંચ બત્તી સુધી જે કાર્પેટિંગ કરવામાં આવ્યું છે અને ઘણી બધી જગ્યાએ કાર્પેટિંગ કરવામાં આવ્યું છે, ખૂબ સારી વાત છે. ભરૂચમાં આવા સારા રોડ બને, પરંતુ હું નગરપાલિકાના પ્રમુખશ્રીને અને દરેક ચૂંટાયેલા સભ્યોને ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના અપીલ કરવા માગું છું, વિનંતી કરવા માગું છું અને એક વાત ચોક્કસ કહીશ કે નાની નાની અને બેઝિક સમસ્યા માટે આવેદનપત્રો આપવા પડે, માંગણી કરવી પડે, સોશિયલ મીડિયા દ્વારા માંગણી કરવી પડે, એ ખૂબ જ શરમજનક વાત છે. જ્યારે તમે સ્ટેશનથી લઈને પાંચ બત્તી સુધીનું સારું કાર્પેટિંગ કરી શકતા હોય તો પાંચ બત્તીથી બાયપાસ સુધીનું શા માટે તમે કરી શકતા નથી? એનો જવાબ તમારે આપવો જોઈએ. કરોડોની કરોડો રૂપિયા ટેક્સના નામે ઉઘરાવવામાં આવે છે, પરંતુ અહીંયા જ્યારે બેઝિક સુવિધા આપવાની હોય છે ત્યારે નગરપાલિકા શા માટે બેઝિક સુવિધાથી પશ્ચિમ વિસ્તાર કે પાંચ બત્તીથી લઈને સ્ટેશન, પાંચ બત્તીથી લઈને બાયપાસ સુધી બેઝિક સુવિધા પણ આપતી નથી? આના માટે હું પ્રમુખશ્રીને અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે પાંચ બત્તીથી લઈ બાયપાસ સુધીનો, જે રીતે સ્ટેશનથી લઈ પાંચ બત્તી સુધીનો રોડ કાર્પેટિંગ કરવામાં આવ્યો છે, એ જ રીતે પાંચ બત્તીથી લઈ બાયપાસ સુધી રોડ કાર્પેટિંગ કરવામાં આવે. ખૂબ જ જરૂરી છે. પ્રજા તમને કરોડોની કરોડો રૂપિયા ટેક્સના નામે આપે છે. તમે થીંગડાઓ પૂરીને ચાલ્યા જાઓ છો અને કહો છો કે રોડ બનાવી નાખ્યો. ખરેખર આ ખૂબ જ દુઃખની વાત કહેવાય. અને ચોમાસાનું સિઝન છે, વરસાદ પડવાની તૈયારીમાં છે, જેથી પાણી ભરાઈ જાય છે જે તે જગ્યાએ, તેને પણ એ પાણી ના ભરાય તેના માટે પણ વ્યવસ્થા કરવી જોઈએ. અને વરસાદ પડવા પછી જે નગરપાલિકાનું પાણી આવે છે એ ખૂબ જ કીચડવાળું આવે છે, કાદવ હોય છે ને એની પણ તાત્કાલિક ધોરણે ચોખ્ખું પાણી આવે એની અત્યારથી વ્યવસ્થા કરવી જોઈએ. અને હું ફરી અપીલ કરું છું કે પાંચ બત્તીથી લઈ બાયપાસ સુધી તાત્કાલિક ધોરણે એક સારું કાર્પેટિંગ કરવામાં આવે. પ્રમુખશ્રીને પણ અપીલ કરું છું, વિરોધ પક્ષના નેતાશ્રીને પણ અપીલ કરું છું, ચૂંટાયેલા સભ્યોને પણ અપીલ કરું છું. આ એક બેઝિક સુવિધા છે, વારંવાર આ માંગણી કરવી ના પડે એવી મારી વિનંતી છે. Thank you very much.